Amreli SP હિમકરસિંહે પ્રેસ કોંનફરન્સ, વોન્ટેડ હિસ્ટ્રીશીટરને નૈનીતાલથી LCB ટીમે ઝડપી પાડ્યો. amreli જિલ્લાના પ્રોહિબિશન 3 ગુન્હામાં નાસતા ફરતા વોન્ટેડ હિસ્ટ્રી આરોપી શિવરાજ ઉર્ફે મુન્ના રામભાઈ વિંછિયાને ઉત્તરાખંડ રાજ્યના નૈનીતાલ ખાતેથી amreli LCB ટીમે પકડી પાડ્યો હતો અને amreli SP હિમકરસિંહે પ્રેસ કોંનફરન્સ કરીને ગુન્હાહિત ઇતિહાસ ધરાવતા આરોપી અંગે amreli એસપીએ માહિતી આપી હતી. ત્યારે શું છે ગુન્હો અને કેવો છે પકડાયેલ આરોપી, જોઈએ આ રિપોર્ટમાં. પોલીસ સાથે ચાલીને આવતો આ શખ્સ છે શિવરાજ ઉર્ફે મુન્ના વિંછિયા. savarkundla તાલુકાના રબારિકા ગામનો આ શખ્સ અગાઉ ગુજકોટોસિક જેવા ગંભીર ગુના માટે ટ્રિપલ મર્ડરનો આરોપી હોઈને જામીન મળ્યા બાદ વિદેશી દારૂનું નેટવર્ક ઊભું કરીને savarkundla રૂરલ અને વંડા પોલીસ મથક નીચે 3 ગુન્હામાં ફરાર હતો. ટ્રિપલ મર્ડર, ગુજકોટોસિક અને પ્રોહિબિશન સહિત અગાઉ પણ 10 જેટલા ગંભીર ગુનાઓ amreli, bhavnagar અને અમદાવાદમાં નોંધાયેલા છે. મુન્ના રબારિકા પોલીસથી બચવા ઉત્તરાખંડના નૈનીતાલમાં છુપાયો હોવાની બાતમીના આધારે amreli એલસીબીએ નૈનીતાલથી આરોપીની ધરપકડ કરીને amreli SP હિમકરસિંહે પ્રેસ કોંનફરન્સ સંબોધીને આરોપીનો ભૂતકાળ જણાવ્યો.
amreli જિલ્લાના એક કુખ્યાત અપરાધી, જેનું નામ શિવરાજ ઉર્ફે મુન્નો રબારિકા છે, એમની ધરપકડ કરવામાં amreli જિલ્લા પોલીસને સફળતા મળી છે. આ જે આરોપી છે એમના ઘણું બધું ગુનાહિત ઇતિહાસ છે. amreli અને bhavnagar જિલ્લામાં કુલ 10 જેટલા ગુનાઓ એમના વિરુદ્ધ ભૂતકાળમાં દાખલ થયા છે. આમાં savarkundla રૂરલમાં જે ટ્રિપલ મર્ડર થયું હતું એ પણ એમાં મુખ્ય આરોપી શિવરાજ ઉર્ફે મુન્નો જ છે. એના સિવાય ગુસ્સી ટોકમાં પણ એમના અને એમની ટોળકી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યું હતું. ગુસ્સી ટોકમાં એમને જામીન મળ્યા પછી છેલ્લા લગભગ 6-7 માસથી amreli જિલ્લામાં દારૂ સપ્લાય કરવાનો ધંધો એ વ્યક્તિ કરતો હતો અને 3 ગુનાઓમાં, જેમાં 2 ગુનાઓ savarkundla રૂરલમાં દાખલ છે અને 1 ગુના વંડા પોલીસ સ્ટેશનમાં દાખલ છે. એ
પકડાયેલા હિસ્ટ્રીશીટર આરોપી મુન્ના રબારિકાના ગુન્હાહિત ઇતિહાસ પર નજર કરીએ તો amreli તથા bhavnagar જિલ્લાના હિસ્ટ્રીશીટર ઈસમ એવા શિવરાજ ઉર્ફે મુન્ના રામભાઈ વિંછિયાવાળા વિરુદ્ધ સને 2016થી 2023 સુધીમાં ખૂન, હથિયાર ધારા, ફરજમાં રૂકાવટ, પ્રોહિબિશન ધારા, મહેફિલ સહિતના amreli અને bhavnagar જિલ્લા તથા અમદાવાદ શહેરમાં ગંભીર ગુનાઓ રજીસ્ટર થયેલ છે.